નમસ્કાર મિત્રો, કેમ છો? આનંદમાં ને બધા? Okay, first class. હું ગીતા પંચાલ આજે આપની સાથે એક નવા સ્વાધ્યાય સાથે કામ ચાલુ કરી રહી છું. મિત્રો, અત્યાર સુધી હું મનના પ્રોગ્રામિંગની વાત કરતી હતી અને મેં ઘણીવાર વાત કરી હતી કે આપણે સાત આદતો દ્વારા જીવન પરિવર્તન કેમ થાય અને આપણા જીવનમાં આપણે કેમ પરિવર્તન લાવી શકીએ, સુખદ પરિવર્તન લાવી શકીએ, એના વિશે હું આપને વાત કરીશ. હું એક સોફ્ટ સ્કિલ ટ્રેનર છું, motivational સ્પીકર છું અને થેરાપિસ્ટ છું. ઘણી બધું કામ અલગ અલગ કરું છું, સમાજ સેવાનું પણ, અને મારા પ્રોફેશનલ ક્લાસીસ પણ ચાલતા હોય છે. પણ મને એમ થયું કે હું આ બધું તો કરું છું, પણ જો વધુ લોકો સુધી લોકોને લાભ મળે એ જ મારો મુખ્ય ઉદ્દેશ હતો. અને મને એમ થાય કે લોકો બધા જ આનંદિત જીવન જીવે. અત્યારના જમાનામાં જે સ્ટ્રેસ છે, જે બાળકોને ક્યાંક સફળતા મળવામાં મુશ્કેલી પડે છે, જીવનસાથી મળવામાં મુશ્કેલી પડે છે અને ઘરમાં પણ ઘણા બધા પ્રોબ્લેમ છે, પણ એ બધા પ્રોબ્લેમની આપણે અત્યારે વાત નહીં કરીએ. પણ આ બધા પ્રોબ્લેમમાંથી બહાર કેમ નીકળાય એનો રસ્તો હું તમને બતાવવા માંગુ છું. તો મિત્રો, આખો વીડિયો ધ્યાનથી જોજો. અને આજે આપણે સાત આદતો દ્વારા શરૂઆત કરી છે. સાત આદતો દ્વારા જીવનનું પરિવર્તન કેમ લવાય એના વિશે વાત કરું છું. મિત્રો, જો માણસ સ્વભાવથી ગમે તેવો સારો હોય, પણ આદતો એનું જીવન ઘડે છે. જો એક કુટેવ કે એક ખરાબ આદત એની અંદર આવી જાય, બહુ સારો ભલો ભલો માણસ હોય, પણ જો એને કદાચ પાન મસાલા ખાવાની આદત હોય તો કેન્સર થવાના ભય સાથે સતત કામ કરી રહ્યો છે, કેન્સરને આવકારી રહ્યો છે. કદાચ કોઈ વ્યસન હોય, દારૂ પીવાની કે જુગાર રમવાની ટેવ પડી જાય નાનકડી અમથી પણ, અને આ આદત જો વધારે ઘર કરી જાય તો જીવન આખું ખલાસ થઈ શકે છે. આદત માણસનું વ્યક્તિત્વ ઘડે છે. વ્યક્તિ તો સારો જ હોય, બધા જન્મથી સારા જ હોય છે, પણ એની આદતો, આપણે કહીએ છીએ કે આને કુટેવ છે આવી, એ આદતો માનવીના જીવનને ઘડે છે. તો આ આદતોને આપણે સુધારી અને આપણા જીવનને આપણે કેમ વધુ સારું અને સ્વસ્થ બનાવી શકીએ છીએ એના વિશે હું આજે વાત કરીશ. તો મિત્રો, પહેલાં હું આપને સાત આદતો કઈ કઈ છે એના વિશે હું વાત કરી દઈશ આપને. પહેલી આદત છે સક્રિયતા. બીજી આદત છે અંતને ધ્યાનમાં રાખી શરૂઆત કરો. ત્રીજી આદત છે પ્રાથમિક કાર્યોને પ્રાથમિકતા આપો. ચોથી આદત છે વિજય અંગે જ વિચારો. પાંચમી આદત છે પહેલાં તમે સમજો, પછી બીજાને સમજાવો.
છઠ્ઠી આદત છે સહકાર અને સહયોગતા. અને સાતમી આદત છે સ્વયંની ધાર કાઢતા શીખો. મિત્રો, આપણે ચપ્પુથી પેન્સિલની બધાની અણી તો ધાર કાઢીએ છીએ, આપણી ધાર ક્યારેય કાઢતા નથી. તો આ સાત આદતો દ્વારા હું તમને એક નવા જીવનની સુખદ પરિવર્તનની વાત લઈને આવી છું, તો માટે આખો વિડીયો જોજો. આજે આપણે પહેલી આદત સક્રિયતા વિશે જાણીશું અને એ શું છે અને એ કેવી રીતે કામ કરે છે એની વાત કરું છું. તો મિત્રો, નસીબ એ તક નથી, નસીબ એ પસંદગી છે. જો તમે માનતા હોય ને કે બધું તક નસીબથી મળે છે, તો નસીબથી કોઈ તક નથી મળતી. જે તકને ઝડપી લે છે ને એ નસીબને બનાવે છે. તક આપણા નસીબ નથી, આપણે નસીબને કોઈ આપણે એવી રીતે નથી બનતું કે ભાઈ કોઈ તક મને મળી ગઈ ને હું આગળ આવી, પણ એ તકને મેં જ્યારે ઝડપી લીધી, એ તક પર મેં કામ કર્યું, ત્યારે મારું નસીબ બને છે. તો નસીબ આપણું પોતાની પસંદગી છે. તકને ઝડપી અને એના પર કામ કરવું એ મારી પસંદગી હોઈ શકે અને એ પસંદગી જ મારા નસીબને ઘડે છે, મારા સારા નસીબને ઘડે છે. તો મિત્રો, આને જાણીએ વધુ કેમ અને સક્રિયતા એ શું છે, કેવી રીતે વાત કરીએ, સક્રિયતાનો અર્થ શું છે, એના વિશે હું આપને વિગત વાત કરું છું, તો જાણીએ. તો સક્રિયતા, આદત એક, સક્રિયતા. તમે એમ કહેશો સક્રિયતા એટલે શું? તમે બધા જાણતા હશો, એક્ટિવ રહેવું, સક્રિય રહેવું એટલે એક્ટિવ રહેવું. તો શું તમે જાણો છો કે ઘણા ખરા વૃદ્ધો જાપાનમાં ઇકાગાઈ પદ્ધતિ વિશે વાત કરી, એ લોકો સતત સક્રિય રહે છે. અને જ્યારે તમે સતત સક્રિય રહો છો ને ત્યારે તમારું બ્રેઇન પણ સક્રિય રહે છે અને તમારા બ્રેઇનના દરેક ન્યુરોન્સ સક્રિય રહે છે અને તમારા મસલ્સ પણ તમારા એક્ટિવ રહે છે. જે લોકો આપણે કહીએ ને પહેલાંના લોકો એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત રહેતા હતા, કારણ કે એ લોકો ઓલવેઝ એક્ટિવ રહેતા, કંઈ ને કંઈ કામ કર્યા કરતા હતા. આપણા ઘરડા બા હોય તો એ સાંધવાનું એવું કામ કરતા, નાનું મોટું શાક સમારવાનું કામ કરતા, બધું કરતા. અત્યારે શું છે, સાધનો આવી ગયા ને તો આપણે બધા ડિપેન્ડેબલ થઈ ગયા કે કપડાં તો મશીન ધોઈ કાઢે છે, આ તો આ કરે છે, બધું કામ કરવા માંડી પડ્યા. કચરા પોતા હવે તો રોબોટ દ્વારા કરે છે, નાનકડું રોબોટ જેવું મશીન આવે છે એ કચરા પોતા કરે છે. તો આપણે એમાંથી પણ છુટ્ટી મળી ગઈ. તો પછી કમરની તકલીફો વધે. હા, મારે આપને સ્પોન્ડલાઇસિસ અને સાયટિકા વિશે પણ વાત કરવાની છે, તેના વિશે પણ હું આપને ચોક્કસ વાત કરીશ. અને દરેક વિડીયોના અંતે મિત્રો, જેમ હું એક સ્વિચવર્ડ મૂકતી હતી એમ આ દરેક વિડીયોના અંતે હું એક નાનકડી કલર થેરાપીની ટિપ્સ મૂકીશ. તો આ વખતે હું મન જે અશાંત રહે છે, ચિંતિત રહે છે, જેને અનિદ્રાના રોગ છે અને કોઈ ટાઈમે મનને શાંત રાખવા માટે શું કરવું, વિચાર વાયુની જેને તકલીફ છે, એના માટેનું એક નાનકડી કલર થેરપી મૂકવાની છું અને એ સમજાવવાની છું. તો ચોક્કસ આખો વિડીયો જોજો અને સમજજો. તો સક્રિયતા એટલે શું? સક્રિયતા એટલે કે કાર્યની સાથે રહેવું. તો તમે શું કહો છો કે હું કાર્યની સાથે નહીં રહેતા હોઈએ, કે અમે તો કામ તો કરતા હોઈએ છીએ? તો મિત્રો, શું તમારું મન અને તમારું શરીર એક જ જગ્યા પર હોય છે? જરા વિચારજો. શું કોઈ ગૃહિણી રસોઈ કરતાં કરતાં કોઈ આગળના સાંજની ગૃહ રસોઈની કે પ્રેક્ટિસ આપણે વિચાર કરતી હશે, કાં તો કંઈ બહાર જવાનો પ્લાન કરતી હશે? એવું નહીં બની શકે? આપણે પણ ઓફિસમાં કામ કરતાં કરતાં વિચાર નહીં કરતા હોઈએ કે આ સેટરડે સન્ડે ક્યાં ફરવા જઈશું, કાં તો આટલું કામ કેમ પતાવીને બોસને કેમ રજા લઈને ઘરે જવું, કે આજે કંઈ આ પ્લાન કરું કે તે પ્લાન કરું. તો શું આપણે એ વખતે કામ સાથે હોઈએ છીએ? ના, દરેક વખતે એવું નથી બનતું. પણ આ સક્રિયતા રહેવાનું, આ જ્યારે સક્રિય થઈએ છીએ, જ્યારે આપણે આદત કેળવીએ છીએ, ત્યારે આપણે શું શું મેળવીએ છીએ એની પણ હું વાત કરું છું તમને. બીજું, નિયમિત રહેવું. સક્રિય એટલે રહેવું, નિયમિત રહેવું, દરેક કાર્યમાં નિયમિત રહેવું. મિત્રો, આપણે ઘણીવાર લોકો પોતાના સ્વાસ્થ્ય માટે ચાલવા જવાનું નક્કી કરે, યોગ કરવાનું નક્કી કરે, જીમમાં જવાનું નક્કી કરે. મેં સર્વે કર્યો અને એક યોગના એક જીમ ટ્રેનર છે, મારા મિત્ર છે, તેમને મેં વાત કરી કે સરેરાશ લોકો એક વર્ષની ફી ભરી અને કેટલો સમય આવે છે? તો એમણે મને કીધું, ગીતાબેન, હસવા જેવી વાત છે, તમે નહીં માનો, મોટા ભાગના લોકો એક મહિનો પણ પૂરો કમ્પ્લીટ કરતા નથી. કે હા, એ યંગ છે, જે લોકોને કંઈ પેશન છે એવા લોકો જ આવે છે ને કંઈક એ લોકો એચિવમેન્ટ કરે છે. બાકી તો જો તમારી ઉંમરના આવે ને તો થોડા દિવસ આવશે, પછી ફરતા ફરતા આવશે, ટાઈમ પાસ કરવા આવશે, વાતો કરવા આવશે. કે જીમમાં એક્સરસાઇઝ કરવા આવનારા લોકો ખૂબ જ ઓછા છે. હા, જીમના પૈસા અમને એક લાભ થાય છે કે જીમના પૈસા 12 મહિનાના ભરે છે અને એ લોકોને જ્યારે અમે ડિસ્કાઉન્ટ આપીએ કે 3 મહિનાના પૈસા ભરશો તો આટલું ડિસ્કાઉન્ટ, 6 મહિનાના, તો એ લોકો એવી ગણતરી કરીને કહે છે કે ના ના, મારે તો 12 મહિના પૂરા કરવા છે, પણ આવતા નથી. આ એક નાનકડી ઉદાહરણ. તો નિયમિત બનો ત્યારે તમને રિઝલ્ટ મળે. ત્રીજું, માંગ્યા વગર મદદ કરો. મિત્રો, શું તમે કોઈને માંગ્યા વગર મદદ કરી છે ખરી? એ પણ સક્રિયતા છે. એ કેવી રીતે હું વાત કરું તમને? જ્યારે આપણી અંદર કોઈ સ્કિલ હોય, આપણે કોઈ જાણતા હોઈએ અને આપણે એના પર કામ કરીએ અને આપણે કોઈને મદદ કરીએ સામેથી કે મને ખબર છે, મને આવડે છે, લાવ હું આ તારું કામ આસાનીથી કરી કાઢું, ત્યારે માંગ્યા વગર મદદ કરવી કહેવાય છે. એક બહુ સરસ એક વાત છે, મેં એક વાંચેલું એક ઉદાહરણ કે એકવાર એક ખૂબ મોટા એક ઓફિસર હતા અને એ પહેલાં ટ્રાફિક પોલીસમાં ટ્રાફિક હવાલદાર તરીકે કામ કરતા હતા અને પછી આગળ પરીક્ષાઓ આપી અને ખૂબ એન્થુ હતા અને એમણે પરીક્ષાઓ આપી અને આઈપીએસની પરીક્ષા આપી, પાસ થયા ભણી ગણીને અને મોટા ઓફિસર બની ગયા. તો એકવાર એ ક્યાંક કોઈ જગ્યાએ એમને પહોંચવાનું હતું અર્જન્ટ મિટિંગ માટે અને રસ્તામાં સાયરનવાળી ગાડી હતી, મોટા ઓફિસર હતા એટલે બધું, પણ રસ્તામાં ટ્રાફિક એવો જામ થઈ ગયો હતો અને ટ્રાફિક જામના કારણે કોઈ રીતે ઉકેલાતું નહોતું અને એમને લેટ થતું હતું અને એમને એરપોર્ટ પર પણ પહોંચવાનું હતું. તો એમણે એમ થયું કે આ બધામાં તો મને મુશ્કેલી પડી જશે, શું કરું? તો એમણે તરત ડ્રાઈવરને કીધું કે હું નીચે ઉતરું છું અને ટ્રાફિકને સરખો <laughs> કરું છું અને જેમ ટ્રાફિક આગળ વધે એવું તું મને આગળ આવીને લઈ જા અને આપણે નીકળી જઈશું. તો પેલો ડ્રાઈવર વિચારવા માંડ્યો કે સાહેબ, તમે કેવી વાત કરો છો, તમે ટ્રાફિક સરખો જરા જશો? એટલે કે હા હા, કેમ નહીં, હું એકવાર આવી રીતે ટ્રાફિક હવાલદાર રહી ગયો છું અને મને ખૂબ સારી રીતે ટ્રાફિકને, આવી ટ્રાફિક હોય તો મને એને કરતાં બરાબર સરળ કરતાં આવડે છે, તો ક્લિયર કરતાં આવડે છે. તો પછી એણે તો કીધું કે એમ તો એ તો ઉતરી ગયા સાચે ખરેખર, અને ઉતરી અને એમણે તરત જ પેલા એમની પાસે કાયમ એની ટ્રાફિક પોલીસ જે હવાલે જે પેલી વિસલ હોય એ રાખતા હતા, એમણે લીધી અને ફટાફટ એ ટ્રાફિકને કરવા માંડ્યા અને થોડીક જ વારમાં તો મિનિટોમાં તો ટ્રાફિક આખો ક્લિયર થઈ ગયો અને પેલો ડ્રાઈવર આવ્યો સર્કલ આગળ અને એમને તરત લઈ અને એ લોકો નીકળી ગયા. તો એને બહુ નવાઈ લાગી અને એણે કીધું કે સર, હું તમને પૂછું એક વાત કે તમે આટલા મોટા ઓફિસર થઈ અને તમને આવી રીતે કરવા માટે તમને કંઈ એવું લાગ્યું નહીં? તો કે શના માટે લાગે, આ કામ મેં બહુ પહેલાં કર્યું છે અને આ કામે જ મને આજે આ કામ અહીંયા આગળ સુધી પહોંચાડ્યો છે. હું મારા કામને, કોઈ પણ કામને ખૂબ મહેનત અને ખંતની અને ઈમાનદારીપૂર્વક કરું છું. પ્રમાણિકતાપૂર્વક કરેલા દરેક કામને તમને જીવનમાં ચોક્કસ ફળ આપે છે એવું હું માનું છું. અને મેં નિયમિત આ કામ કર્યું છે તો મને આવડત છે એનાથી, હું કોઈ એનાથી કોઈ વસ્તુ મારો મોભો એનાથી બદલાતો નથી. મારી આવડત અને મારી સ્કિલનો મેં અત્યારે ઉપયોગ કર્યો જે મને પણ મદદગાર થઈ રહી. તો જ્યારે આપણે કોઈને મદદ કરીએ છીએ ત્યારે એ આપણને પણ મદદ થાય છે. તો મિત્રો, મદદ માંગ્યા વગર મદદ કરવી. હવે ચોથી વાત, યોગ્ય સમયે યોગ્ય પગલાં લો. આપણે જુઓ, શેખ ચલ્લીના ઘોડા તો ઘણા દોડાવીએ છીએ કે મારે આમ કરી નાખવું છે, આમ કરી નાખવું છે, બધું કરવું વિચારીએ છીએ. કોઈ એક માણસ વિચારશે કે હવે શિયાળાની સરસ મજાની ઋતુ આવે છે તો હું રોજ સવારે ચાલવા જઈશ અને રાત્રે એલાર્મ પણ મૂકે છે, એલાર્મ મૂકીને એમ કે ઉઠી અને ચાલવા જઈશ. બૂટ બૂટ બધું તૈયાર છે, જીમ ટ્રેકિંગ આપણે ટ્રેક સૂટ તૈયાર છે, બધું તૈયાર છે, બધું સરસ કરીને મૂકી દીધું. હા, અને પછી સવારે એલાર્મ વાગ્યું અને એલાર્મ વાગે અને હજી તો યાર બહુ અંધારું છે એમ કરી અને એલાર્મને બંધ કરી અને પાછો સૂઈ જાય છે કે ચાલ ને કાલથી ચાલવા જઈશ. તે માણસ ક્યારેય ચાલવા નહીં જઈ શકે. જો બધી જ તૈયારી છે, બધું જ છે, પણ જો એ પોતે સ્વયં નથી ઉઠતા અને નથી ચાલતા તો ચાલી શકતા નથી. એટલે મિત્રો શું છે સક્રિયતા? એટલે કે તમારે સમયની સાથે રહેવું, નિયમિત રહેવું, તમારા દરેક વર્તનને તમારે ચકાસતા રહેવું અને તમારી આદતોને જોતા રહેવું અને તમારી અંદરની જે આળસ છે એને પણ જોઈ અને એને દૂર કરવાની કોશિશ કરવી, એને સક્રિયતા કે કામને ન ટાળવું, કામને સમયસર કરવું ને એ સક્રિયતા છે. કામને મન અને શરીરને જોડે રાખીને કરવું એ સક્રિયતા છે. તો આ સક્રિયતાની વાત તો ઘણી લાંબી છે, પણ અત્યારે આપણે આટલી નાનકડી વ્યાખ્યા આપીને શીખવાડું છું. આશા છે કે તમને ખ્યાલ આવી ગયો છે. મિત્રો, તમે કહેશો કે આ સક્રિયતા રાખવાથી શું ફાયદો? કોઈ પણ વસ્તુમાં આપણને લાભ મળે, ફાયદો મળે તો આપણે તે કામ કરવા માટે જલ્દી પ્રેરાઈએ છીએ અને આપણને મન પણ થાય છે કે લાવ કરીએ, આમાંથી કંઈક મળી રહ્યું છે તો કરીએ, બાકી નથી મળતું તો કંઈ કરવાનો લોકો વિચાર નથી કરતા. એટલે જ અમુક ઉંમરે જ્યારે આપણે શીખતા રહીએ ને ત્યારે આપણને સૌથી મોટો લાભ થાય છે કે આપણું બ્રેન એક્ટિવ રહે છે, આપણું શરીર, આપણું મગજ, આપણું મન એક્ટિવ રહે છે અને નકામા વિચારોથી દૂર રહીએ છીએ અને શરીરને આપણે તંદુરસ્ત રાખી શકીએ છીએ. અમુક ઉંમર થાય પછી લોકો એવું કહે છે કે મારે આ શીખીને શું ફાયદો? પણ મિત્રો એવું નથી. સંસ્કાર અને સ્મૃતિ બે તમારી સાથે આવે છે. આનું એક નાનકડું સરસ ઉદાહરણ આપું. આપણે ઘણીવાર ઘણા બાળકો જોઈએ છે કે 3 ને 4 વર્ષની ઉંમરે ખૂબ સારું સંગીત કરતા હોય છે, ગાતા હોય છે, ઘણી બધી એ લોકોમાં સ્કિલ ડેવલપ થઈ ગયો છે. તો એ શું એ જન્મની જ આ સ્કિલ ડેવલપ થઈ છે? 3 વર્ષની ઉંમરે બાળક આવીને કયું ગાતા શીખી જાય? ક્યાંથી એને રાગની અર્થ ખબર હોય? પણ આ સંસ્કાર જે પૂર્વ જન્મના છે એ લઈને આવ્યું છે, ત્યારે એ બધું શીખેલું છે, ત્યારે એને ફરી યાદ આવે છે, કારણ કે આત્મા તો અમર છે ને. ત્યારે એ સમજે છે અને એ રીતે ગાવાનું ચાલુ કરે છે અને ત્યારે ખબર પડે છે, લોકોને નવાઈ લાગે છે, પણ એ નવાઈ પામવા જેવું કશું જ નથી, કારણ કે પૂર્વજન્મમાં સંસ્કાર અને સ્મૃતિ તમારી સાથે આવે છે. માટે એને બધું રાગ કેવી રીતે ગવાય, શું ગવાય, કેવી રીતે સંગીતનો સૂર બેસાડાય એ બધું ખબર છે. એટલા માટે અનાયાસે એ ગાવા માંડે છે અને આપણને બાળકમાં એક અદ્ભુત પ્રતિભા દેખાય છે. તો મિત્રો આવું છે. એટલે માટે ગમે તે ઉંમરે શીખતા રહેવું ને એ આપણા બ્રેઇનને ડેવલપ કરવા માટે, આપણા ન્યુરોસન્સને આપણે એક્ટિવ રાખવા માટેનું ખૂબ સારું કામ છે.
તો મિત્ર, એનાથી એક લાભ થાય છે કે આપણને શું થાય છે કે આપણે એક્ટિવ રહીએ છીએ. એટલે શું થાય છે લાભમાં? તો સ્વજાગૃતિ આવે છે. જ્યારે જ્યારે આપણે આ સક્રિયતાની આદત કેળવીએ છીએ ને, ત્યારે આપણને એમ થાય છે કોઈને કોઈ કામમાં જો સફળતા ના મળતી હોય ને, તો એને જાગૃતિ આવી જાય છે કે મારા આ કામમાં ક્યાં કચાશ રહી જાય છે, હું ક્યાં ભૂલ કરું છું, ક્યાં તો ક્યાં હું 19-20 કરું છું. મારા ધ્યાનમાં એક ભાઈ એવા હતા જેમનો ધંધો ખૂબ સારું, સરસ મજાનું કારખાનું, બધું સરસ ડેવલપ હતું, બધું ફાઇન હતું. પણ એમને એક આદત એવી હતી કે બધું 19-20 ચાલે અને દરેક વાતમાં એમ કે થોડું 19-20 તો હોય, થોડું. એટલે મને પણ એમ લાગે કે હા, હોઈ શકે. પણ દરેક વસ્તુમાં એમને પછી એવી આદત પડી ગઈ કે 19-20 હોય તો ચાલે. ત્યાં એમના ધંધાને ધીમે ધીમે નુકસાન થવાનું ચાલુ થયું, કારણ કે જે આઈટમ બનાવતા હતા એમાં કોઈ વાર એક ગ્રાહક આવે અને પછી દરેક વખતે એમ કે થોડું 19-20 ચાલે, પેલાને ફિટ ના બેસે, કામ સરખું ના થાય, તો લોકો એમની પાસે આવતા ઓછા થયા અને ધીમે ધીમે એમનો ધંધો ઠપ થઈ ગયો. પછી એવું જવા આવવામાં પણ થોડું કરતા હતા કે સવારનો સમય હોય, 8 વાગ્યા ખોલા કારખાના, તો થોડું 8, 8:30, 9 વાગી ગયા તોય કંઈ નહીં, 10 વાગ્યા તોય કંઈ નહીં, એટલે કોઈ માણસ આવીને પાછું જતો રહે. એટલે દરેક બાબતમાં જો 19-20 કરીએ છીએ ત્યારે આપણા જીવનમાં પણ 19-20 જ થઈ જાય છે. તો આ સમજવું બહુ જરૂરી છે. આપણને સજાગૃતિ આવી જાય છે, આપણને ખબર પડે છે કે હું ક્યાં અટકું છું. બીજું, આપણી કલ્પના શક્તિ વિકસે છે. મિત્રો, આ કલ્પના શક્તિ કેવી રીતે વિકસે છે એની એક નાનકડી વાત તમને કહીશ. એકવાર એક આર્કિટેક્ટ હતા, એને પૂછવામાં આવ્યું, બહુ સફળ આર્કિટેક્ટ હતા, કે તમે આટલા સરસ રીતે દરેકના ઘરની ડિઝાઇન કેવી રીતે કરો છો? એને એક પત્રકાર ઇન્ટરવ્યૂ લેવા આવ્યો, તો એણે એમ કીધું કે હું ત્રણ બાબતનું હંમેશા ધ્યાન રાખું છું. તો કે શું? એક તો હું જ્યારે સામેવાળા માણસને પૂછું છું કે તમારે કેવું ઘર જોઈએ છે અને એમની શું રિક્વાયરમેન્ટ છે, એમનું બજેટ કેટલું છે, શું છે, બધું પૂછી અને એ પ્રમાણે હું વાત કરું છું. પછી બીજું, હું એમના ઘરના દરેક સભ્યોની મુલાકાત લઉં છું કે દરેક સભ્યનું ઘર માટેનું શું વિચાર છે, એ લોકો માટે ઘર શબ્દ શું બતાવે છે. અને ત્રીજું, હું મારી પાસે એક ડાયરી અને પેન રાખું છું અને હું જ્યારે દરેક જણને ઘર વિશે પૂછું છું કે તમારા રૂમ માટે, તમારા ઘર માટે, તમારી કલ્પના માટે તમે એક શબ્દ મને આપો, તો ત્યારે કોઈની પત્ની એવું કહે કે મારા માટે તો ઘર મારું સ્વર્ગ છે, તો મારા માટે સ્વર્ગ શબ્દને હું કરી લઉં. બાળક એમ કહેશે નિરાંત છે, કે ઘણા બાળકો એમ કહે છે કે નિરાંત છે, અહીંયા હું સરસ રીતે વાંચી શકીશ, આમ રક્ષણ મળે છે મને, અહીંયા આગળ કમ્ફર્ટ મળે છે, તો હું એ વસ્તુને કેચ કરી લઉં છું. હસબન્ડ આવીને એમ કહેશે કે હાશકારો છે અને એ બધા મારો પરિવાર મારી સાથે છે, એવો બધાનો સાથ છે એવું અનુભવું છે, તો હું સાથ શબ્દને નોટ કરી લઉં છું. અને આ રીતે હું મારી કલ્પનાને પછી ઉડાન ભરાવું છું અને કલ્પના દ્વારા હું વિચારું છું કે સાથ શબ્દ જોડે કેવું આનું ઇન્ટિરિયર હોય તો સાથે લાગે બધા. કોઈ માણસ માટે સ્વર્ગ હોય તો સ્વર્ગમાં શું શું હોવું જોઈએ મારી કલ્પનામાં, તો એ પ્રમાણે હું ઘરનું ડિઝાઇન કરું છું, એનું આર્કિટેક્ચર કરું છું અને આખું એનું ઇન્ટિરિયર બધું કરું છું અને હું એમાં સક્સેસ થઉં છું. કેટલી સરસ મજાની વાત એમણે કરી કે કોઈ પણ વ્યક્તિ માટે દરેકનું પોતાનો એક શબ્દ હોય છે પોતાના જીવનમાં, તો એ શબ્દને લઈ અને હું લોકોના મનને સમજવાની કોશિશ કરું છું. તો શું થાય છે કે આપણી કલ્પના શક્તિ વધે છે. ત્રીજું, એના માટે આપણી કાર્યની ધગસ વધે છે. જ્યારે આપણે સક્રિયતા જોડે કામ કરીએ ને અને કાર્યમાં આપણને જેમ આપણને સફળતા મળવા માંડે ને, એક એક પગલાં ઉપર ચડવા માંડીએ ને, ત્યારે આપણી ધગસ વધતી જાય કે હવે તો થોડુંક જ બાકી છે. જુઓ, તમે કોઈ વાર ક્યાંક ગબ્બર ચડ્યા હશો કે પાવાગઢ ચડ્યા હશો કે ગિરનાર ચડ્યા હશો, ત્યારે તમને ખબર હશે આપણે અડધે પહોંચીને પછી જ્યારે કોઈ રસ્તામાં પૂછે ને કેટલું છે બાકી, બસ હવે થોડુંક જ બાકી છે, તો આપણે કેવી ધગસ વધી જાય કે હા હા હવે ચડી જ જઈશું, આટલું છે તો. અને ખરેખર એમાં જો 200 પગથિયા બાકી હોય કે 100 બાકી હોય ને, અરે આટલા બધા ચડી ગયા, હવે તો આટલું જ બાકી છે, 100 જ છે ને, ચલો ચડી જાઓ, આપણે પણ બીજાને હિંમત આપીએ છીએ, તો કાર્ય પ્રત્યેની ધગસ વધે છે. અને ચોથું, સ્વતંત્રતા અને કાર્યશક્તિ વધે છે. આપણી અંદર એક ભાવના પ્રબળ જાગે છે, આપણે એક સ્વતંત્ર વિચારતી વ્યક્તિ છીએ અને સ્વતંત્ર વિચારી શકીએ છીએ એવી આપણને આત્મવિશ્વાસ જાગે છે આપણો. આપણને કોઈ વસ્તુથી આપણે ડરથી સ્વતંત્ર થઈએ છીએ, આપણે ભય સ્થાનોથી આપણે સ્વતંત્ર થઈએ છીએ. સ્વતંત્રતા એટલે શું? સ્વતંત્રતાના ઘણા બધા અર્થ છે. આપણે આપણા ભય, આળસ, કામને ટાળવાની વૃત્તિ, આ બધાથી આપણે સ્વતંત્ર થઈએ છીએ અને આપણી ઈચ્છા શક્તિ વધે છે, કામ કરવા માટેની આપણી ઈચ્છા શક્તિ વધે છે અને માટે આપણે સફળ થઈએ છીએ. તો મિત્રો, આ ચાર વસ્તુ આપણને અનહદ લાભ આપે છે અને અનેક ઉદાહરણો હું આપી શકું એમ છું, પણ અત્યારે આપણી પાસે સમય મર્યાદા હોવાથી હું આટલી જ વાત કરું છું. હવે એક મહત્વની વાત કરી દઉં, વાવો તેવું લણો. જો આપણે જે કામ કરતા હોઈએ અને એ કામમાં કોઈ ભૂલ થાય અને એ ભૂલને જો આપણે ત્યારની ક્ષણમાં સુધારવાની કોશિશ નથી કરતા તો શું થાય છે?
મારે કે ધારો કે હું આંબા વાવવા લાવી વિચાર કરતી હોઉં અને હું કદાચ મને કોઈ બીજો છોડ મળી ગયો અને મેં બાવળ વાવી દીધા કે ચલો વાવવું જ છે ને, ગમે તે હું વૃક્ષો વાપું છું તો મારે ગમે તે વાવ્યું, તો મને કેરી નહીં મળે, કાંટા મળશે. એમ આપણે પણ આપણા કામમાં કચાશ રાખીએ છીએ અને વગર વિચારે કોઈ પણ કામ કરીએ છીએ ત્યારે આપણને સફળતા નથી મળતી, એ પણ વિચારજો. એટલે તમે જેવું વાવો છો એવું લણો છો. તો આ ભૂલને કેમ બદલાય? તો મિત્રો, ભૂલને બદલવી કેમ જરૂરી છે? એક નાનકડા ઉદાહરણ સાથે વાત કરીશ. જેમ કે તમે કોઈ કપડું મેલું છે અને એને આળસમાં પહેરી લો છો કે ચલો ને ચાલશે, કોણ ધુવે છે, બે ત્રણ વાર ઉપર, તો શું થશે? મેલું કપડું વધુ ને વધુ મેલું થતું જશે અને ગંદુ થતું જશે, ઉપરથી માં વાસ પણ આવશે, કોઈ જોશે તો એને ખરાબ પણ લાગશે. આપણે કહીએ છીએ એક નૂર આદમીને હજાર નૂર કપડાં, તો આપણી પ્રેસ્ટીજ પણ ડાઉન થશે. તો શું થશે કે એક જ આળસ કે મેલા કપડાને ધોયા વગર પહેરવાની આપણે શરૂઆત કરી અને આપણે વિચાર ના કર્યો કે મેલું કપડું છે તો એને બદલી એને કાં તો ધોઈ કાઢી કાં તો બીજું નવું કપડું પહેરવું, પણ આપણે આળસમાં એને પહેરી અને ચાલી ગયા. તો શું થયું? આમ ભૂલ પણ આપણી એવી જ છે કે જેવી આપણે ભૂલ કરીએ છીએ એને જોઈને એ જ વખતે સુધારવાની કોશિશ નથી કરતા, તો એ ભૂલને ફરીવાર થવાનો ચાન્સ આપણે અનેક ગણો વધારી દઈએ છીએ. તો આ આદત સક્રિયતા દ્વારા આપણે ભૂલોને દોહરાવવાની ટેવ છોડી અને ભૂલોને સુધારવાના રસ્તે ચાલીએ છીએ, તો આને કહેવાય છે સક્રિયતા. હવે તમે કહેશો કે આ તો બધું અમે સમજ્યા, પણ આના પર આપણે કામ કેમ કરીશું? તો સૌથી પહેલાં મિત્રો, કોઈ પણ વસ્તુ હોય ને એને ખાલી સારા સારા motivational વાતો સાંભળીને આપણે નથી બદલાઈ જવાનું. આપણે શું કરવાનું છે? આપણે એના પર કામ કરીશું ને ત્યારે બદલાવશું. આવા તો અનેક વિડીયો ફરતા હશે મોબાઈલમાં, ઇન્ટરનેટ પર, યુટ્યુબ પર, અને રોજ સવારે વોટ્સઅપ પર આવા મેસેજોની ભરથાર આવી જાય છે. પણ મિત્રો, શું કરીશું? કામ કરીશું, કારણ કે મારે તમને સક્રિય કરવા છે. તો શું કરીશું? 30 દિવસની કસોટી સ્વયંની સાથે લો. જેમ કે એક પરીક્ષા આવવાની હોય આપણી, અને એ પરીક્ષા માટે આપણે તૈયારી કરીએ, 30 દિવસ પછી મારી પરીક્ષા છે એવું સમજો. એક્ઝામ આવી ગઈ અત્યારે, અત્યારે જેમ મિડ ટર્મ એક્ઝામ આવી બાળકોની ચાલી રહી છે, તો પોતાની જાતને એક એક્ઝામમાં તૈયારીમાં જુટાવી દો કે 30 દિવસની કસોટી લો કે હું રોજ થોડું થોડું બદલાઈશ, મારી દરેક ટેવ છે એને જોઈ ચકાસીશ. એક તો પહેલાં કેટલી ટેવો છે એવી જે મારા કામમાં મને સફળતા નથી આપવા લેવા દેતી, તે ટેવોને હું સુધારવા માટે નાના નાના પગલાં લઈશ. એક સાથે હરણફાળ નથી ભરાતી.
પહેલાં તો નાના નાના પગલાં જ ભરાય, કારણ કે આપણે જાણીએ છીએ કે કાચબો નિયમિત ચાલે છે તો કાચબો જીતી ગયો અને દોડતો દોડતો સસલો હારી ગયો. કેમ? કારણ કે વચમાં અટકી ગયો. એને એમ થયું કે પહેલાં બહુ દોડ્યો, પછી એમ થયું કે લાવો હવે હું આરામ કરી લઉં થોડી વાર, પણ કાચબો ધીમા ધીમે પગલે ચાલી અને એ જીતી જાય છે. તો હંમેશા slow and steady wins the race, એટલે ધીરે ધીરે નાના નાના પગલાં ભરવા છે, એક સાથે બધું આજે ને આજે કરી દેવું નથી. એક આખો દિવસ પોતાના સંવાદ પર ધ્યાન રાખવાનું છે. આ કરવું બહુ જરૂરી છે કે હું કેવી વાતો કરું છું, મારી વાતોમાં કેટલી વાર નેગેટિવ આવ્યું, તો શું કરીશું? એનું નાનકડું એક રિમાર્ક કરીશું. અત્યારે તો તમે કહેશો not pen તો ના હોય છે, ઓકે ફાઇન, તો વોટ્સઅપમાં આપણે પોતે આપણી જાતને મેસેજ કરી શકીએ છીએ, એવું એક ફીચર્સ છે. તો જેટલી વાર હું મારી જાતે નેગેટિવ બોલું એટલી વાર વોટ્સઅપ ખોલી જેમ આપણે ચેક કરતા હોઈએ છીએ એમ આપણા પોતાની જાતને આપણે આપીશું ક્રોસનું કે ક્રોસનું એક આપણે ઇમોજી નાખી દઈશું કે ભાઈ હું આ નેગેટિવ વાત કરી મેં. કોઈ પણ એક સિમ્બોલ આપણને એમ લાગે કે નેગેટિવ માટે મારે આ સિમ્બોલ આપવું છે એ અને જોજો આખા દિવસમાં તમને રાત્રે સૂતી વખતે જોજો કે તમે કેટલી વાર કેટલું નેગેટિવ બોલ્યા છે કોઈ પણ કામ માટે. પછી તમને સમજાશે તમારી ભૂલ અને તમે સુધરવાનું, આપણી આદતોને બદલવાનું આપણે પ્રયત્ન કરીશું. અને છેલ્લે અત્યારે વર્તમાનની કોઈ પણ એક એવી સમસ્યા તમારી જીવનમાં છે તો એના પર ધ્યાન આપો અને એને ઉકેલવા આ સમસ્યાના સવાલ, કારણ કે જો મેં કીધું સવાલ પહેલાં પછી આવે છે, પહેલાં આપણને જવાબ આપી દે છે. જેમ કે આપણે આખું વર્ષ ભણીએ છીએ પછી પરીક્ષા લેવાય છે, એટલે આપણને બધા જવાબો ખબર જ હોય, આપણે સારું ભણ્યા હોય તો. તો શું કરીશું? કોઈ પણ વર્તમાનની સમસ્યા કે કોઈ પણ સવાલ હોય એનો ઉકેલ આપણી પાસે છે તો એ ઉકેલને લાવવાની તાત્કાલિક ધોરણે કોશિશ કરીશું, એમાં સક્રિય થઈશું. અને મિત્રો તમે જોજો આ કામ કર્યા પછી તમે એટલા બધા હળવા થઈ જશો. એક જ આદત સારી અપનાવવાથી બીજી સાતે છ એ છ આદત ધીમે ધીમે તમારી જોડે આવી જશે અને એકદમ મારી ખાતરી છે, હું તમને ખૂબ જ આ વસ્તુની જવાબદારી લઉં છું. હા, અને જવાબદારી લેતા શીખો. કોઈ પણ કામ માટેની જવાબદારી લો, આગળ પડતા પહેલ કરો કે લાવો ચલો કરવું છે ને હું કરી લઉં છું અને આપણે જોડે મળીને કરીએ. કોઈને સાથ અને સહકાર આપો. આદત 6 છે ને એ વિકસવા માંડશે.
વગર કીધે સાથ અને સહકાર આપવા માંડીશું ને, એટલે એક આદત વિકસું સક્રિયતાની, એટલે તરત બાકીની આદતો આપણી પાછળ પાછળ આવી જશે. તો મિત્રો, આજે આટલી જ વાત કરીશ. આપને આ કેવું લાગે છે મને જણાવજો અને એનો આપ આવકાર આપશો અને મને ખૂબ ખૂબ એનો વિશ્વાસ છે, તમારા સૌની પર શ્રદ્ધા છે. આ દરેક વસ્તુનું મેં અંદર લખીને એક નોટ પણ, સ્લાઇડ પણ મૂકી છે, આપ જોજો અને કોઈ સવાલ હોય તો મને પૂછી પણ શકો છો, કોમેન્ટ કરજો તો મને ખૂબ આનંદ થશે. બાકી તો આપણે મળતા રહીશું. આજે એક આદત સક્રિયતા શીખ્યા, કાલે નવું બીજી આદત શીખીશું. તો ચોક્કસ મળીએ છીએ ફરી એકવાર અને આપણે એક આખા સેશનની જેમ જ જઈશું, તો ચોક્કસ બન્યા રહેજો અને નિયમિત મળતા રહીએ છીએ. ચલો ત્યારે મળીશું. આભાર, આભાર, આભાર. હોશમાં રહેજો, સ્ત્રોતમાં રહેજો અને ખુશ રહો. હા મિત્રો, આપને એક છેલ્લે એક વાત તે કરવાની મેં તમને કહી હતી કે આ વિડીયોના અંતમાં હું આપને એક સ્ટ્રેસ, તણાવ, અનિદ્રા, એન્ઝાયટી અને જેને રાત્રે ઊંઘ નથી આવતી, અનિદ્રા છે, એને વિચારવાયુ તકલીફ છે, એ બધા માટે એક અક્ષર ઇલાજ છે કલર થેરાપીનો. આ ખૂબ કામ કરે છે. આ રીતે અંગૂઠાના નખ નીચે કાળી લાઈન કરી દેવાની છે ઘાટતી જરા, તો તમને એનાથી ખૂબ ફરક પડશે. આ ઉપાય દિવસના સમયે કરવાનો છે, નિયમિત કરવાનો છે, રોજ કરી શકો છો, 15 દિવસ સુધી કરી શકો છો, કોઈ નુકસાન નથી એનાથી. તમને ઊંઘ સારી આવશે, જેને બહુ વિચાર આવતા હશે ને વિચારો આવતા અટકી જશે. અને જે લોકો ધ્યાન મેડિટેશન કરવા માંગે છે, જે લોકોને ગમે છે પણ ધ્યાનમાં બેઠા પછી થાય છે કે બહુ વિચારો આવે છે કે એવું થયા કરે છે, તો એ લોકોને પણ મનથી શાંત થશે અને મેડિટેશન કરી શકશે. આજનો વીડિયો થોડો લાંબો થઈ ગયો છે, મને ખબર છે, પણ એને ટુકડો ટુકડો કરીને પણ ચોક્કસ જોજો, આખો જોજો, તમારા ફાયદામાં છે અને તમને એનાથી લાભ મળે એ જ મારો આનંદ છે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપની ખૂબ ખૂબ આભારી. હું ગીતા પંચાલ. હોશમાં રહો, સ્ત્રોતમાં રહો ને ખુશ રહો.